નમસ્કાર મિત્રો, તારીખ છે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં જે તેજીનો દોર છે યથાવત છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ છસો સુધી બોલાઈ રહ્યા છે. નાસિકમાં ઓછી આવકોના પગલે ગુજરાતમાં ડિમાન્ડ ફરી સુધારો જોવા મળ્યો છે અને બજારમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં તેજીનો દોર યથાવત છે અને ખાસ કરીને લાલ ડુંગળીની આવકો જોઈએ તેટલી વધતી નથી અને સામે લેવાલી હોવાથી બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ વધીને છસો સુધી અત્યારે પહોંચ્યા છે. ડુંગળી બજારમાં આગળ ઉપર હવે કેવા વેપારો થાય તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સફેદની આવકો વધશે પરંતુ લાલમાં કોઈ વધારો થાય તેવા સંકેતો નથી અને નાસિકમાં આવકો વધતા હજી પંદરક દિવસનો સમય લાગે તેવો સમય લાગે તેવી સંભાવનાઓ છે. સમય દરમિયાન ગુજરાતમાં માંગ વધારે રહે તેવી ધારણાઓ છે અને વેપારીઓ પણ કહી રહ્યા છે. મહુવાની અંદર લાલ ડુંગળીના બોતેર હજાર કટ્ટાના વેપારો અને વીસ કિલોએ લાલ ડુંગળીના ભાવ બસો છત્રીસ રૂપિયાથી લઈને છસો ને ત્રીસ રૂપિયા સુધી જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના એકોતેર હજાર કટ્ટાના વેપારો સામે બસો એકવીસ રૂપિયાથી ચારસો ને પચીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ ગોંડલમાં લાલ ડુંગળીના તેત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકોતેરથી લઈને છસો સુધી ભાવ જોવા મળ્યા હતા અને સફેદ ડુંગળીના સત્તર હજાર કટ્ટાના વેપારો સામે જે એકસો એક્યાસીથી લઈને બસો ને બ્યાસી રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના છ હજાર પાંચસો કટ્ટાના વેપારો સામે એકસો પચાસ રૂપિયાથી પાંચસો ને દસ રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, હવે ડુંગળીના ભાવ પણ વધી રહ્યા છે. ખાસ સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ છસો સુધી બોલાઈ રહ્યા છે અને નબળી ડુંગળીના ભાવ સાડી ત્રણસો સુધી અત્યારે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.